હા માળી.
તમારા સમાજની એક માતા છે મશાની મેલડી.
હા માળી.
મશાની મેલડી.
હા માળી.
આ મશાની મેલડી સબુર કોણ છે?
હા માળી, સાચી વાત. સબર પેલા આગલા ઘેડિયાનું નોમ આલેલું મારી, તમે પહેલાં મારી મેટર વખતે મારી.
હા
સબુર ઝાલા.
હા, સબુર સબુર સબુર.
હા માળી.
આ સબુર નામનો વ્યક્તિ છે, આ મશાની મેલડી છે.
હા માળી.
આ મેલડીને પહેલેથી એવું ખબર નહીં, પહેલેથી ઝઘડા એવા થયેલા છે કે જમીન બારાના.
હા માળી. હા માળી.
ભાઈ, જમીન બારાના.
હમ.
હા, બીજા ઢોલી તમે આ બાજુ છો, બીજા અહીં છો, બીજા ત્યાં છો અને બીજા આ બાજુ વસે છે.
હા માળી.
ભલે અલગ અલગ ભાડા ઉતરી રહેશે, બીજા પોતાનું રહેશે અને બીજા તો નવરા થઈ ગયા.
પોતાનું નવરા થઈ
હાથે પગે કશું થઈ રહ્યું, સાધનો બાધનો જતો રહ્યો.
જતો રહ્યો.
બરાબર છે. અને હું તો એવું કહું છું કે આ મેલડી એવું કોમ લીધું છે, પણ મેલડી મેલડી તો પણ અખત ઝોપડી ભેગી આવે છે.
હા માળી.
અખત ઝોપડી ભેગી થઈ છે તો અખત ઝોપડી એવું કહે છે કે મેં તો કંઈકના સિબિલ બગાડી નાખ્યા, બેંકોના લોન લેવાના મોકા નહીં રાખ્યા, લોન લેવડાવવા ના દઉં કે શું તમારે સિબિલ હારા હોય તો લોન મળે ને.
એ સાચી વાત. ના લે.
મેં લોન, આ લોન ક્લોઝ કરાવી નાખી એવાનો તો લોન જ ના લેવડાવવા દો તો આ જાય કયા આગળ.
ના લે.
તો તમારા બધા પગ કાપી નાખ્યા છે આ દેવોએ. શું કર્યું છે?
હમ.
પગ કાપી નાખ્યા છે.
હા, કામ
હે, સંબંધમાં તમારા પગ કાપ્યા છે.
બધા કામ
સંબંધમાં તમારા સંબંધીઓ તમને સપોર્ટ કરવા વાળા નથી હવે તો.
કોઈ તૈયાર નથી.
અને હું તો સંબંધ તો સંબંધ, પણ તમારા કુટુંબ વાળા હવે તો તમારાથી દૂર થઈ ગયા છે.
હા માળી, સાચી વાત.
<laughs>
હા માળી.
મારી બેન, મારા ભાઈ બધા જતા રહ્યા.
દૂર થઈ ગયા ને.
બધા જતા.
જો આ દેવ છે એવું ખતરનાક છે. મશાની મેલડી નખત ઝોપડી માટે બી ખતરનાક છે. ખતરનાક એટલે ખતરનાક. આ જ મેન છે તમારો પ્રશ્ન.
એમનું માતા અલગ છે, મારું ઘર અલગ છે. હું પૂજું છું એ અલગ છે.
કઈ
ઘડિયા પહેલાં પૂછતો હતો હું ઘરની મેં તો બધું હાલતું. ઘરનો ચાલે વેચાઈ ગયો, બહાર વેચાઈ ગયો, મેં તો બધી રંગત મિલતી.
તમે અલગ અલગ ના કરતા. જે તે સમયે ડોહા હતા ને તમારા વડવા બાપ દાદા, આ એક બધા એક દેવની પ્રજા છો તમે, એક બાપ દાદાની ઉપરથી.
હા. હમ.
અને તમારા બાપ દાદા એક દિન તો તમારા બાપ દાદા ત્રણ આયા હતા.
હા.
ત્રણ બાપ દાદાની પ્રજા છો ભાઈ તમે. પછી એમાંથી બધી વેલા વંશ વધી છે તમારી.
મિલાઈ ગયો.
એમાં વેલા વંશ વધ્યા છે. એમાં તો બીજા તો અહીં છે લ્યા. આ લ્યા, આ કઈ છે? ભોજામાં છે ને તમારા વાળા
હા માળી.
બોલ.
ભોજા છે ને, ભોજામાં દેખાય છે, હારોલમાં દેખાય છે.
હા, બોલો. હા, છે.
હા, હારોલમાં દેખાય છે.
માળી, હવે આ ભય આવ્યો છે અને મારી બી વખત મેટર થઈ હતી મારી, પણ આ મારા કુટુંબમાં લાગે મારી. પણ જે તે સમયે આના બાપ દાદાએ જ્યારે એમની માતાઓ કોની પાછળ આવી હતી, કોની પાછળ આવી હતી એ ખબર નથી મારી, પણ એ સમયે એમના બાપ દાદાએ માતાને બેસાડીને સેવા પૂજા કરી લીધી અને મારી એમાં બી ભાગીદાર મારા પપ્પા બન્યા ને એ બધા કાજલોના દાડો બધું હાલતા મિલતા અને મારી એમાં અમારે આ મારા એ મેટરની અંદર મારી ડખો થયો હતો.
પણ મારી તમે બરાબર ધ્યાન નાખીને જુઓ મારી કે
કોઈ પાછળ આવી નથી, કોઈ પાછળ આવી નથી.
આમાં. હા મારી. નથી.
હું તો એવું જ કહું છું કે પેલા જમીન પાછળ, જમીન બાદાના ડખા છે બધા તમારા આ પેઢીઓના. કઈ જમીન?
રેલવે સ્ટેશન મારી.
જૂની રેલવે જતી હતી પહેલા, બરાબર છે?
હા મારી.
એને એમ જ તારા દાદાના દાદાની ચાલી લારી હતી, તારો દાદો કરતો હતો.
હા મારી. હા મારી.
આજે વર્ષો, આજે તો 30 વર્ષની ઉપરની વાત છે.
હા મારી.
ચાની લારી થતી હતી, 30 વર્ષ 35 વર્ષ થવાના, 30 32 વર્ષ થવાના, બરાબર છે?
હા મારી. હા મારી.
જે તે ટાઈમે એ કરતા હતા ને એ તે ટાઈમની વાત છે.
હા મારી.
આ જમીન જે છે જમીનના ડખા છે તમારા.
હા
આ બાજુ પેલો એમ કહીશું હું નાનું, આ બાજુ એ કહે હમણાં અમારી જમીન છે.
હા મારી.
અને આ ભાગલા પાડવામાં બધું.
પણ મારી એના ઘેર તો હમણાં લગભગ 10-12 વર્ષથી સેવા કોઈ કરતું નહીં. બાકી એના ત્યાં એ ગાડી મઢ હતો, બે મંદિરનો થડો હતો. આ જ વ્યક્તિ તલાવમાં નાખ્યાયેલો મારી. એ તો શું હતું મારી, તમને તો ખબર ને મારી કે કોઈ માતા હતી કે કોઈ સિકોતરો હતું કે હું હતું. તમે તો અખત માતા મસવાણી માતા બતાવી, એ તો અમને પહેલાંથી ખબર જ નથી મારી.
હા,
એ તો કઈ વચ્ચે ડખો નહીં નાખતી ને મારી.
સિકોતર માતા હતી.
હા માં.
સિકોતર ખ્યાયા છે જીના જતી રહી છે, એટલે આ બધું ભૂકા કાઢ્યા છે.
હા, નક્કી આમ પકડ નાખે. હા માં.
અને આ સિકોતર એ તમારા વૈડી વાળો છે ને, આ રોડ છે ને, રોડ વાળી જગ્યા, અહીંયા આગળ પેલાના બહુ લગભગ જો ને આજે તો 30 વર્ષની વાત છે જો કે, પણ અહીંયા આગળ પેલું શું હતું, આ ખાવાનું આવે છે ને ભાઈ, તમે શું ખાવ છો?
હા મારી.
પેલું ગુંદો,
બધું હશે મારી. હવે
ગુંદાનું ઝાડ હતું અહીંયા, રોડ વાળી જગ્યા છે, ગુંદાનું ઝાડ હતું.
લાઈ મારવા દે.
એ જગ્યા ઉપર તમે બધું કરતા હતા તમારા સમાજના, આ સિકોતર માતાના,
મારી કરતા હશે ઘેર એ વખતે, હવે
અગિયાર કરતા ખબર.
બરાબર છે?
અમને તો ખબર નહીં.
અને એથી પછી પેલી એથી કઈ બેહાડી ખબર છે તમે?
હા
આ રોડ બધી જગ્યા થઈ, રોડ નીકળ્યો ને એથી પાછા લઈ ગયા પેલી ઓબલી તરફ, ઓબલી વાળી જગ્યાએ બેહાડી એને.
હા
હા, ઓલી વાત છે મારી પર.
હા જ મારી. હા, એ માતાની વાત કરું મારી.
એ માતાની વાત.
હા, એની તો વાત કરો છો.
હવે મારી એનું સમાધાન શું કરવાનું મારી?
હવે એનો સમાધાન કે જતી લઈ આવી પડે, જો નાખવા જઈએ તો માફી મજીક માં હવે તો મને માફ કરી દો, તો લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો, તો માફ કર દઉં તો હે હા, એ તો કઉ છું, તું હું લૂંટાઈ ગયો છું, પણ તારે પ્રાર્થના કરવાની છે ગોડા, તો માં મારી ભૂલ થઈ ગઈ છે, હું તારું બાળક નથી, તું મને બાળકના હાથ ના ફેરવું માથે.
મારું કશું નહીં અત્યારે, ઘર નહીં, બહાર નીકળ્યું અને કઈ. હા
જો બોલવામાં બધું છે, તું ડાયું ડાયું બોલે ને તો તારે ડાયું ડાયું રાજી થઈ જશે, બરાબર છે?
હમ.
બાકી તારા પર તો કાફર કરી જ નાખ્યું, કાફર જ છે, બરાબર છે?
હા.
પણ તું ડાયું ડાયું બોલે તો માતા રાજી થઈ જશે. ભાઈ સેવક
હા મારી.
આવું કહું પણ આવા તૈયાર થઈ જાય કે કાંઈ મેં નહીં કહી દીધું.
રામ રામ.
મારે અત્યારે ભાડાના મકાનમાં રહે છે મારે, એટલે અહીંયા
ભાડા મકાન.
હા જો ભાડાના
હાલવા આવ્યો.
મહારાજા યાર.
મકાનમાં હોય ભલે, પણ
હા
શું
અરજી કરવાની કે જો ભાડા તું મને જ્યારે મકાન આલેશ, તું મને મારું ઘર આલેશ પોતાનું, તારે હું તને એટલી મસ્ત સરસ રીતે બેહાડીશ.
મહારાજા ના પૂછ્યું પછી પ્રજા બેઠી બેઠી યાદ કરે.
પણ અત્યારે માં હું તને ભલે હું ભાવથી પ્રેમથી આલું છું, પણ ભાડાના મકાનમાં રહું છું તો માં તારા ફોટો છે, તારા ફોટોથી હું સેવા પૂજા કરીશ ને તને મોડીશ. બરાબર છે? એમ તો કહેવાય ફોટો નાનો આમ થવું સેવામાં ખાલી સેવા તો કરાય ભાઈ. પછી જ્યારે હું મારું તું મારું મકાન લઈ લે ત્યાં હું તને ઘેર લઈ જઈશ.
કોઈ ફોટો બોટો કશું નહીં, કોઈ ચીજ
હે કઈ જગ્યાએ?
પગથિયો સડે એટલે શૂટિંગ લીધું હે તમારું.
કશું નથી મારું.
કોણ મારું?
હમ.
માર ફોટો.